આજની જન્માક્ષર તમામ રાશિઓ માટે પ્રસ્તુત છે. આ માહિતી તમારા દિવસને સારો અને સકારાત્મક બનાવવામાં મદદરૂપ થઈ શકે છે. મહેરબાની કરીને નોંધ કરો, આ માહિતી ઇન્ટરનેટ પરથી એકત્રિત કરવામાં આવી છે અને તેને 100% સાચી ગણવી જોઈએ નહીં. મેષ, તમારો આત્મવિશ્વાસ ઊંચો રહેશે. તમને કામમાં સફળતા મળશે. પરિવાર માટે સમય કાઢવો ફાયદાકારક રહેશે. વૃષભ, નાણાકીય દૃષ્ટિએ દિવસ અનુકૂળ રહેશે. મિત્રો તરફથી સહયોગ મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, હળવો ખોરાક લો. મિથુન, પ્રવાસની સંભાવના છે. નોકરીમાં પ્રગતિ થશે. સંબંધોને મજબૂત કરવા માટે વાતચીતમાં વધારો કરો. કર્ક, પરિવારમાં સુખશાંતિ રહેશે. રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારો. સારી સ્થિતિમાં રહો. સિંહ, કાર્યક્ષેત્રમાં નવી સિદ્ધિઓ મળશે. બીજાની સલાહ પર ધ્યાન આપો. અહંકારથી બચો. કન્યા રાશિ, વિદ્યાર્થીઓ માટે દિવસ સારો રહેશે. નોકરીમાં પ્રમોશનની સંભાવના છે. આત્મવિશ્વાસ જાળવી રાખો. તુલા, વિવાહિત જીવનમાં સુમેળ રહેશે. ખર્ચ પર નિયંત્રણ રાખો. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. વૃશ્ચિક, અચાનક આર્થિક લાભ થઈ શકે છે. જૂના મિત્રો સાથે મુલાકાત થશે. સારું સ્વાસ્થ્ય જાળવવા યોગ કરો. ધનુ, વિદેશ પ્રવાસની તકો છે. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. નવા પ્રોજેક્ટ શરૂ થઈ શકે છે. મકર, તમારો આત્મવિશ્વાસ વધશે. નોકરિયાત લોકો માટે દિવસ અનુકૂળ છે. સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. કુંભ, તમને નવી જવાબદારીઓ મળી શકે છે. જૂના વિવાદોનો ઉકેલ આવી શકે છે. પરિવાર માટે સમય કાઢો. મીન, રચનાત્મક કાર્ય માટે દિવસ શુભ છે. મન શાંત રહેશે. નવા કાર્યોની શરૂઆત કરી શકો છો. આ હતી આજની જન્માક્ષર. આને મનોરંજન અને માર્ગદર્શન તરીકે લો. જો તમને તે ગમ્યું હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો સપોર્ટ અમને વધુ સારી સામગ્રી લાવવા માટે પ્રેરણા આપે છે. આભાર.